તો નમસ્કાર ખેડૂત મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ગુજરાત ઉપર આગામી દિવસોમાં તોળાઈ રહેલા વાવાઝોડા અને માવઠાના સંકટ વિશેની વાત કરવાની છે. મિત્રો, આ માવઠાને લઈને હવામાન વિભાગ ઉપરાંત Paresh Goswami ની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. આ ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે અરબ સાગરમાં લો પ્રેશર સિસ્ટમ સર્જાય છે, જેને કારણે મહારાષ્ટ્ર અને કોંકણના વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે. હવામાન નિષ્ણાતોના જણાવ્યા પ્રમાણે આ લો પ્રેશર સિસ્ટમ આગામી 24 કલાકમાં ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. આ હવામાનિક સ્થિતિને કારણે મુંબઈ સહિત મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં 15 ઇંચ સુધીના વરસાદની પણ શક્યતાઓ છે. જોકે ગુજરાત માટે આ સિસ્ટમ કોઈ ગંભીર જોખમરૂપ નથી હોવાનું જણાયું છે. તેમ છતાં દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતાઓ છે અને રાજ્યમાં આગામી દિવસોમાં ભારે વરસાદ પડવાની શક્યતા સેવાઈ રહી છે. જામનગર જિલ્લામાં વાવાઝોડાની આગાહીને પગલે વહીવટીતંત્રે તમામ બોટોને દરિયામાંથી પરત બોલાવી હતી. કુલ 400 જેટલી બોટોને સુરક્ષિત રીતે બંદરે લાદવામાં આવી છે અને માછીમારી ઉપર આગામી આદેશ સુધી પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. માછીમારો અને દરિયાકાંઠે વસતા લોકોને સાવચેત રહેવાની સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. ઉપરાંત જૂનાગઢના માંગરોળ વિસ્તારમાં પણ ભારે વરસાદની આગાહીને પગલે મત્સ્ય ઉદ્યોગ નિયામક કચેરીએ 25 તારીખ સુધી દરિયામાં ન જવા માટેનો પરિપત્ર બહાર પાડ્યો છે. બોટ એસોસિએશન દ્વારા જણાવાયું છે કે હાલ મોટાભાગની બોટો પરત આવી ગઈ છે. સુરત જિલ્લામાં ભારે પવન ફૂંકાતા કામરેજ વિસ્તારમાં એક વૃક્ષ કાર ઉપર પડી ગયું હતું, જેને કારણે કારને નુકસાન થયું હતું. સદનસીબે કારમાં સવાર પરિવારનો આબાદ બચાવ થયો છે. તંત્ર દ્વારા તાત્કાલિક રીતે વૃક્ષને હટાવવાની કામગીરી કરવામાં આવી છે. તો પોરબંદરમાં પણ હવામાન વિભાગે ભારે પવનની આગાહી આપી છે. કોસ્ટગાર્ડ દ્વારા દરિયાકાંઠે રહેવાસીઓને સતર્ક રહેવા માટે સૂચના આપી દીધી છે. માછીમારો સહિત તમામ જહાજોને તાત્કાલિક બંદરે પરત ફરવા માટે આદેશ આપવામાં આવ્યો છે અને દરિયામાં હાજર બોટોને પરત બોલાવવામાં પણ આવી છે. નજીકના બંદર પર ખસી જવા માટે પણ સૂચના અપાઈ છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે અરબ સાગરમાં સર્જાતું લો પ્રેશર આગામી સમયમાં ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. તેના પ્રભાવ આગામી દિવસોમાં પવનની ગતિ વધવાની સાથે ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે, જેથી રાજ્યના નાગરિકોને સલામતી રાખવાની જરૂર છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો આગામી વાવાઝોડા અને વરસાદની આગાહી ઉપર હવામાન નિષ્ણાત Paresh Goswami એ પણ અપડેટ આપી છે. મિત્રો, ગુજરાત પરથી વાવાઝોડાનો ખતરો દૂર થયો છે. વાસ્તવમાં તેમણે આગાહી કરી છે કે ગુજરાત ઉપર વાવાઝોડાનો ખતરો ટળી ગયો છે. Paresh Goswami એ જણાવ્યું કે આજે સિસ્ટમ વધુ મજબૂત બની છે અને ઉત્તર પૂર્વ દિશા તરફ સિસ્ટમ આગળ વધી રહી છે. તેમણે જણાવ્યું કે ગુજરાત ઉપર વાવાઝોડાનો ખતરો ટળ્યો છે. આ સાથે Paresh Goswami એ ઉમેર્યું કે સિસ્ટમ સાયક્લોનમાં તબદીલ થાય તેવી સંભાવના નહીવત છે. જો કે તેમણે એમ પણ કહ્યું કે હજુ પણ સિસ્ટમ વધુ મજબૂત બનશે. હવામાન નિષ્ણાત Paresh Goswami એ વધુમાં જણાવ્યું કે 24 મેના સિસ્ટમ લો પ્રેશરમાંથી ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. આ સાથે ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના તો છે જ, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. આગાહી પ્રમાણે 31 મે સુધી રાજ્યમાં વરસાદી વાતાવરણ જોવા મળશે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આગામી 5 દિવસ ગુજરાતમાં ભારે વરસાદ અને તીવ્ર પવન ફૂંકાવાની પણ સંભાવનાઓ છે. ત્યારબાદ હવામાન વિભાગે વિનંતી કરી છે કે આ તીવ્ર હવામાન દરમિયાન સાવચેતી રાખવી અને જો કોઈ અગત્યનું કામ ન હોય તો ઘરની બહાર ન નીકળવું. તોફાની પવન અને ભારે વરસાદને કારણે કેટલીક જગ્યાએ વીજળીડૂલ થવાની અને ઝાડ પડવાની પણ શક્યતા છે, તેથી ઘરમાં રહેવું સુરક્ષિત રહેશે.